સુરતના પથ્થરમારા કેસમાં આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. રિમાન્ડ પૂર્ણ થતા ફરી એકવાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. મહત્વના પાસાઓને લઈ રિમાન્ડની માંગણી કરવામાં આવી. 23 જેટલા આરોપીઓને આજે ફરી એકવાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા.
સૈયદપુરા વિસ્તારમાં જે ઘટના બની હતી તેમાં 28 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંથી 5 આરોપીઓને છોડી દેવામાં આવ્યા હતા, ત્યારે 23 આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. અને હાલ રિમાન્ડ મંજૂર થતા તમે સીધા દ્રશ્યો જોશો કે અત્યારે જે આરોપીઓ છે તેમને ફરી એકવાર સુરત કોર્ટમાં લઈને આવ્યા છે. ત્યારે કેટલાક પાસાઓના તપાસને લઈને અહીં જે આરોપીઓની રિમાન્ડ માંગવામાં આવી હતી તે કયા કયા પાસાઓ છે તેની વાત કરું તો મોટી સંખ્યામાં 16થી 17 જેવા મુદ્દાઓ હતા, જે પાસાઓને લઈને અત્યારે 2 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. અને અત્યારે હાલ સીધા દ્રશ્યો જોશો કે 23 જેટલા આરોપીઓ છે તેમને સુરત કોર્ટમાં ફરી એકવાર લાવવામાં આવી રહ્યા છે. અને હાલ એની પરિસ્થિતિ છે, કયા કયા જે પાસાઓ હતા તે પાસાઓમાં કયા કયા જે નિવેદનો લેવામાં આવ્યા હતા તે તમામ નિવેદનોને લઈને હાલ સુરત પોલીસ જે છે તે તમામ આરોપીઓને કોર્ટ લઈને પહોંચી છે. આ તમામ જે આરોપીઓ છે તે પથ્થરમારાના આરોપી છે અને હાલ આપ જે રીતે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે તે આરોપીઓને અત્યારે હાલ કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. 2 દિવસના રિમાન્ડ તેમના પૂર્ણ થઈ ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ છે તે આ પથ્થરમારાથી જોડાયેલા હતા. 23 જેટલા આરોપીઓ જે છે તે અત્યારે તેમના 2 દિવસના રિમાન્ડ પૂરા થઈ ચૂક્યા છે. અને આમની સાથે જે સુરત પોલીસ છે તેમના કેટલાક મુદ્દાઓ હતા કે કોણ કોણ બીજા અન્ય લોકો તેમની સાથે જોડાયેલા છે, પથ્થરમારાની જે ઘટના સામે આવી હતી તે પથ્થરો ક્યાંથી આવ્યા હતા, જે ધોકાનો ઉપયોગ કરવામાં આવ્યા હતા, જે લાકડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે લાકડીઓ ક્યાંથી આપવામાં આવી હતી. અને બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ જે આ પરિસ્થિતિ છે અને જે કેટલાક લોકો એમની સાથે જોડાયેલા છે તે તમામ લોકોની હાલ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. અને કેટલા લોકો છે તે તમામ લોકો અત્યારે જો વાત કરવામાં આવે આની સાથે કેટલા લોકો સંડોવાયેલા હતા, કોણ કોણ હતા તે તમામ બાબતોને લઈને સુરત પોલીસ દ્વારા અત્યારે તપાસ હાથ ધરવામાં આવી હતી. 2 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને આ રિમાન્ડમાં શું ખુલાસો થયો છે તેની જો વાત કરવામાં આવે તો હાલ જ્યારે રિમાન્ડ પૂર્ણ થયા છે, આરોપીઓનો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, ત્યારબાદ જે ઓફિશિયલી નિવેદન છે તે સામે આવશે. સુરતના પોલીસના અધિકારીઓ આ બાબતે મોટો ખુલાસો કરી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન અજય ખુમાન સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.